હેલો ફેમિલી, કેમ છો? મજામાં? તમે બધાય મજામાં જ હશો. સૌથી પહેલાં બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે અને સ્વાગત છે તમારું નવા બ્લોગની અંદર. તો આજે હું ને હીરોભાઈ આવી ગયા છે ગામડે પાછા ફરી એકવાર. અને આવી ગયા ક્યાં જો રામાણી પરિવારના મઢે અમારા હિતેશભાઈ ભેગા. તો આજે પૂનમ હતી ને, તો આપણે કીધું દર્શન કરી આવી. પહેલાં કીધું જાય આપણા તમારા પરિવાર રામાણી પરિવારના મઢે. જો અહીંયા દર્શન કરી પછી જાઉં છું આપણે અમારા પરિવારના મઢે. તો ખાસ આજ વ્લોગમાં બન્યા રહી જાઓ. જો હીરોભાઈ આવી ગયા છે.
હેલો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં છો? સૌથી પહેલા બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને આપણે જો પરિવાર ગામડે આવી ગયા છીએ. કાલે ગામડે આવ્યા હતા, ના જે ગામડે.
હા, રોજ હમણાં ગામડે આવવાનું થાય છે અને બ્લોગ સવારમાં કાંઈ ચાલુ કરતા નથી. આજે કામ હતું તો અહીંયા આવીને ચાલુ કર્યો. કીધું આપણે ચાલુ કરી નાખ્યા છે બ્લોગ. જો દર્શન કરી રહ્યો રામાણી પરિવારના મઢે. જય મા કાળી માતા. જો આ છે મઠ રામાણી પરિવારનો. જો આપણો મઠ તો નવો બની રહ્યો છે મિત્રો, એટલે આપણે જવાનું છે. આપણે જે માતાજી ભુવાના ઘરે બે રહ્યા છે ત્યાં જવાનું છે. ચાલો તમે આગળ બન્યા રહેજો વિડીયોમાં. આપણે જાય હવે માતાજીએ આપણે દર્શન કરવા. ફેમિલી, આપણે માતાજીએ દર્શન કરી આવ્યા અને હવે જો ઘરે ચક્કર મારવા આવ્યા હતા. આ છે ભાઈબંધના ઘર. જો ના હજી દેખાય ને એ તમને અંદર હું ઓલી ફેર બતાવ્યું હતું. આ છે આપણા ઘર. જો ના હીરવભાઈ રોજ રોજ તરઘડી આવવાનું થાય છે કેમ?
હા. હા.
કાલે આવ્યા હતા, પાછા આજે આવ્યા. જો કામકાજ કેવું હાલે. જો અહીંયા ટેપ વાગે છે ને એટલે આપણે અંદર નહીં જાય. જો વેક્સનું કામ હાલે, જે આપણે બુટી ને એ હોય ને વીટી, પ્લાસ્ટિકના વેક્સનું કામ હાલે છે. જો અહીં અંદર ટેપ વાગે ને એટલે આપણે અંદર નથી જવું, નકર બતાવો તમને. ફાઇનલી ફેમિલી, આપણે હે ને ગામડેથી આવી ગયા વાડીએ. જો માંડવી માંડવી નીકળીને કમ્પ્લીટ ચોખ્ખું પડું થઈ ગયું છે અને એકદમ પ્લાટ. તો આમાં આપણે કરવાનું છે વાવેતર. તો રાતે ટ્રેક્ટર આવવાનું છે, રાતે વાવેતર કરવાનું છે ધાણીનું. આપણે આવીશું તો થોડોક વીડિયો લેવું, પણ મોડું આવવાનું છે. હે પોપટા વીણો પોપટા. જો પોપટા વીણાઈ ગયા છે ને કમ્પ્લીટ થઈ ગયું છે. હવે સીધું વાવેતર જ કરવાનું છે. અને કૂવો ભર્યો આખો. જો પાણી દેખાય છે તમને. જો ભાઈ આપણે અંદર આજે લેવાના છે વાડીએ ભોજનિયા. જો અમારા મુન્નાભાઈને લેતા આવ્યા છે વાડીએ. અમારા મુન્નાભાઈના બેન હે ને વાડીએ ભોજન ત્યાં લેવાના છે. તો ચાલો ફેમિલી, તમે આગળ છે ને વિડીયોમાં ખાસ બન્યા રહીજો. આપણે હવે આટા ફેરા કરી વાળીએ અને પછી લઈ લઈ ભોજન ત્યાં સાંજના. અને તમારે આવવું હોય તો વાડીએ આવી જાઓ ફેમિલી. ફાઇનલી ફેમિલી, જો પૂનમનો ચાંદ ઉગી ગયો છે, હે ને, મસ્ત મજાનો. આજે છે પૂનમ. જો પૂનમ પૂનમ પૂનમનો ચાંદ. ચાલો ફેમિલી, આપણે હવે હરિહર કરી લઈ. થઈ ગયું છે જમવાનું કમ્પ્લીટ. આજે પૂનમ હતી એટલે માતાજી આવ્યા હતા દર્શન કરવા. કાલે આવવાનું થયું હતું, આજે આવવાનું થયું. એટલે હવે આપણે ભોજન ત્યાં કમ્પ્લીટ થઈ રહ્યા છે. તો આપણે છે ને જાય અંદર, જોઈ જમવાનું થઈ ગયું કે નહીં. હીરોભાઈ છે ને અહીંયા, જો અહીંયા જમવાનું કમ્પ્લીટ થઈ ગયું હોય. હા હા, બની ગઈ છે મસ્ત મજાની રોટલી ચોપડે લઈને. અહીંયા છે બાજરાનો, ના રોટલી જ છે. ના હીરવાભાઈ હે ને અહીંયા આવીને હે ને કાંઈ ધંધો નથી ફોન સિવાય.
કાલ તો સ્કૂલ ખુલી જાય.
હા, એટલે હાલો ફેમિલી, આપણે હરિહર કરી લઈને તમારે જમવું હોય તો આવી જાઓ. ફેમિલી, આપણે જમવા બેસી ગયા છે અને ભોજન આવી ગયા છે. જો મસ્ત મજાના વાડીએ. વાડીની મજા છે ને કંઈક અલગ હોય. કેમ હીરવાભાઈ?
હલો, ભજનિયા કરવા.
જો આ મસ્ત મજાનો સંભારો છે, ડુંગળી છે, પાપડ છે અને ઠંડી ઠંડી છાશ છે.
છાસ જો, છાસ.
જો
મારા આ
હાલો આપણે ભોજનની હરિહર કરી લઈ. તમારે આવવું હોય તો આવી જાઓ જમવા વાળા વાડીએ, મજા આવશે જમવાની. ફાઇનલી ફેમિલી, આપણે હેને જમીન નીકળી ગયા વાડીએથી. જો ગયા તે છોકરો હતો ના, છોકરી કે નહીં વાય?
<laughs> છોકરા
હે છોકરી કે નહીં વાય?
છોકરા
જો અહીંયા હાઈવે આપણે ચડી ગયા હે અને ઊભા રહી ગયા હતા. છે અમદાવાદ નેશનલ હાઈવે. જો રાજકોટ અમદાવાદ હાઈવે.
તારું પોપટ છે.
અને આપણે નીકળી ગયા અને આપણે વાળીને રસ્તો હોય પણ અંધારામાં નહીં દેખાય. તો આપણે જઈએ હવે ઘર બાજુ. આપણે જમીન મસ્ત મજાના કમ્પ્લીટ થઈ ગયા અને હવે નીકળી જાય સીધો ઘર બાજુ. ચાલો ફેમિલી, જઈએ હવે સીધા ઘરે.
ફાઇનલી ફેમિલી આપણે હે ને ઘરે આવતા રહ્યા હે અને દર્શભાઈ આવી ગયા. જો અહીં આવતો, એક વાત કહું, વાત કહું અહીંયા જો ભાઈને હે ને ભેગું આવું તું કા આવતું? આપણે અત્યારે જવું.
સ્કૂલે જાય હો દર્શભાઈ,
હાલો, આપણે અત્યારે જવું કા?
સ્કૂલે જાય દર્શભાઈ,
હાલ ઊભો થાય તો અત્યારે જવું. હાલ
સ્કૂલે જાસ ને બધાને કેવું સ્કૂલે જાવ.
અહીં ઊભો રહે. એને માર્યું, હાલ એને મારું તો આમાં લાઈક કરવાનું કહી દે. હરખું હરખું શેર કરો, સબસ્ક્રાઈબ કરો વાલા. તારે મારે ભેગું આવું તું હે? જા દર્શભાઈને હે ને મારે ભેગું આવું તું, એમ ન હોય હવાય કોઈ દી. જો હાલો, આમાં કંઈક કહી દ્યો.
જય માતાજી,
હાલો, જય માતાજી કે
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય રામાપીર કે તો. હાલો ચાલો ફેમિલી, અત્યારનો વ્લોગ અહીંયા પૂરો કરીએ આપણે. તો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી નવા વ્લોગમાં, નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.